બીકે પેલા ભાઈને બોલાય કે શું જો ભાઈ?
ઓ એ તો બાર.
ભાઈ કિરાણા
શું છે?
ભાઈ લાવો કે પાણી પાણી લાવો.
આ ડોશીએ આખો દાડો કોઈ કામકાજ કરવા દેતો નહીં કે કોઈને લોહી પીજો મારું.
પાણી મેલ્યું છે, આ પાણી મેલ્યું છે મસાઈ હમુરદું પાણી પીવું છે.
શું કામ છે બોલો? પોણી પોણી ભરવા જવાનું છે ગમો.
ઓહો તે ભરી આવો.
શું કામ હતું કયો? પોણી તો લાવું છું હું.
મારે શેકણી જોવો
આ રાતે તો ડાબડી આલી હતી,
ભાઈ, થઈ રહી.
આખી રાતમાં આખી ડાબડી ખાલી કરી દીધી.
હા ભાઈ, મારે આ દસ વખત ઉઠું છું ને દસ વખત તોણું છું. હવારો યાદ છે વાગે બપોર સાડે તે થઈ જ રાખે.
લે આમાં થોડી એક છે. અરે છે ને ડાબડી આલુ જ ખરો, પણ દાદા સલબી પડશે.
દસ
આખો દાડો તો કેટલી ત્રણ ત્રણ કરો લ્યો
દસ દાડા ના ચાલે ભાઈ, આ તો આટલી આવે શું ચાલે?
તાણ તો સલબી પડે.
ના ચાલે
તો તો મહિનામાં તો ત્રણસો રૂપિયા તો ખાલે કઈ નાખો શેકણી જ.
ભાઈ. મારા પેન્સિલ આવે છે ડોહાની ઘણી એ તે શેકણી લાવી આલે એમાં તો હું નવાઈ
ઓહો, આઈને બેહેરે છે ને ડોહાની પેન્સિલ. આ તો ના હતા મહિને લાખો રૂપિયા, એ તો વાતો કરો પાછો.
ના લાંબી તો પરત તો તાનું.
અમે શેકણી બેકણી સાને સલાવજો પાછો. હું જાઉં છું ઘેર.
આ તો અમે થઈ રહેશે, બીજી લાવજો.
નહીં આવે શેકણી બેકણી, કશું નહીં આવે.
એ ગોમમાં જો કે ચાર પાંચ ભરી લેતા આવો. આ એનાથી તો મારા છોકરાનો છોકરો હારો, કેટલી સેવા કરું છું, પાહેનથી ઉઠતોય નહીં અને ઘેડા કર્યા છે તોય જોર આવે છે ટોપું કરતા. મોટા હું કા કર્યા હોય? કોમ કરવા તો મોટા કર્યા હોય.
આ તારી લાવજે, પેલાનો ટાઈમ થયો છે ખાવાનું હાલતા વળી ખાવાનું નહીં હાલતા મારે તો રાડ કા જે થોડું બટકું ખાવું એ ખાઈ લી. શું જો
ભાઈ ખાવા લાવજો.
આ લાયો લાયો
કિરણ
ગેસ લાયા કે સાસ લાયા?
ગેસ એટલે થોડી ખાઈ લેજો. ખાઈ લ્યો.
આટલું ખાવાય, આટલું લવાય,
કેટલું જોવા તાન તમારે તો કેટલા વાટકા જોવું છે.
પેટ ભરાય એટલું આલો કે આ જેનું છોકરું ખાય એટલું ખાવા આલ્યું છે.
તાણ એટલું હોય.
અરે ટાઈમ એટલું લાવીને આલો તો અમે તમારે જેટલું જીવવું છે જીવીને હું કરું તમારામાં તાણ તમારામાં ભગવાન ભગવાન કરવાનો ટાઈમ.
તમે તો આમાં મહી જ નાખશો કે તમને હું કા મોટા કરવા પર અત્યારના છોકરો.
ના હોય તો આશ્રમમાં મૂકી દે કિરણ.
અરે એ તો એ જ કરવાનું છે.
લે ભાઈ, મેં આ મેં લેવા પોણી લેતા.
પોણી પોણી લઈને બેસતો નહીં જાતી, બધું મારા હાલવાનું.
મોટા છોકરા કર્યા હોય, આ જમીન કેટલી બધી છે, આલી છે બાબા, તોય ખાવા આલતા જોર આવસ.
દોરવાની આખો દાવ સાર પૂરો કરવો પડે ને કા હોદના પર દોવા નથી ને મને પાટો મેલ્યો આતો મને દોવા જ ના દી.
ભાઈ કિરણ, કિરણ
શું છે
ઓમાવજે ભાઈ, આ નોહ બોમ્બ લાવજે.
આ ડોશીએ આખો દાડો મારું લોહી પીજો. ઓને કોમ કરવું પડશે. ઓન છે ને પેલા પીકે ભાઈ કહેતા હતા ને એવું જ કરવું પડશે. ઓને આશ્રમમાં જ મેકી આવવું પડશે.
હેડા દસ દાડોથી નો વાગી જાય એનું.
એ કિરણ,
જીવસી ના કે જીબ્બા દેહીએ નહીં.
મને પૂળા કાપવા બોલાવતો હોય.
આ કંટાળો હજી ઓન છે ને મારે રવાના જ કરવા પડશે.
મારી જિંદગી દોટ થઈ ગઈ.
હું આખો દાડો બેહરે તો નહીં બોગા પાડ પાડ કરો છો.
ભાઈ આ નો વાગી છે, પેલો બોમ્બ લાવો છે ને.
મને ટોકા પાડો એટલા ભગવાનને ટોકા પાડતા ને તો ભગવાન નેસા પણ આમ જપતો ને જપવા દેતોય નહીં.
શેમ કોઈ ભગવાનના પાસે જવાનું છે?
અરે જવાનું તાણ અમે તાર જીવીને કરવું છે હું
ભગવાનના પાસે હજી વાર છે, નહીં જવાનું હજી તો મારા આ છોકરો પરણાવવાનો.
એ. હા તો બેહડો લાવું છું હું.
ઓ બોમ્બ લાવો, પેલો ટાઈગર બોમ્બ લાવજો તે ના આ તૂટી પડી જાય. નો વાગી છે કાલનો.
એવો બોમ્બ લાવો ને તે ખાલ કાઢી નાખે.
ઓ તમે તો ખાલે જ કાઢશો કે
તાણે આખો દાડો લોહી પીજે મારું.
તમને પેલા જેના હતા તારે તેલબાજી છોકરા પરણાવવાના છે. પેલી માલિશો કરી કઈ મોટા કરાય એટલે મારી માલિશ કરું છું તે મારી ખાલે કાઢી નાખીશ. આવા છોકરા મોટા જ ના કરો એનાથી ના હોય તો.
ડોશીના રૂમાલ હાલ્લો કે બાલ્લો હોય કોઈ રહું જ ના જો. ઓન છે ને હું આશ્રમમાં મેક્યો જ પડશે, નકા જીવશી નહીં કે જીબ્બા દેહીએ નહીં. પાંચસો ની આ જો કે એટલે તો આખો દાડો ટોકા પાડ પાડે. મહિને પાંચસો ની શેકણી ફી જવી અને મારે મારે તો દસ હજાર રૂપિયા દવાખાનું આવે. આ ડોશીને છે ને મારે ઓળખ કરવો પડશે તાણા જપસી. પાંચસો કોઈ બુદ્ધિ જ વાપરવી પડે તો સોડીના ઘેર મેકો અને આશ્રમ કેમ તો અહીંથી હલશી નહીં. મારે મારાબાળી તો કરવી જ પડશે.
ભાઈ શેટર લાવજો,
હા હા બધું લાવ્યો છું, ચિંતા ના કરો.
મારા હાલ કાઢવાય છે.
હા હા બધું લાવ્યો છું. હું કહું કહેતો તો બુનનો ફોન આવ્યો છે તે યુવાનો કોઈક અવસર પ્રસંગ છે તે તમે બોલાવ્યો છે.
હા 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 પણ આ થેલી શું ગાલી હતી? મારા ઉંદેરા થેલી ખાઈ ગયા.
એટલે તમારે તો અંદર લુગડો જ પડી મેળવા છે કે શું કરવું છે?
પણ આ હોયો ગાલી છે તો કોઈ ટુસકું બુસકું નહીં કર્યું કે?
ના થોડી પ્રસંગ છે તે ફોન આવ્યો તો તે કીધું કે પાંચ છ મહિના મેકલજો, યુવાન ઘર બર ઓળ કરવાનું છે, ઘર બને છે, થોડો ટેકો કરો. અરે એને આવજો કે પાંચ છ મહિના
ભાઈ હું ઉપરથી ઈ સોડિયન હેડ કરાવવા શું જઉં? મારા નહીં જઉં.
ના લે હટજો તમે.
ના ભાઈ, મારા શેકણી બેકણી એ સોડિયન ઘેર શું માજ માજ કરવાનું?
એ તો લીયાલથી મૂકી ગયો તે લેહડો.
ના મારા હોય બેઠા બેઠા મારા પેન્સિલ આવે છે ઈ સોડિયન ઘેર હું કા જવું પડે?
અરે પેન્સિલ તો અમે વાપરશું, તેમ અમારે વાપરવા નહીં જોવું.
હા અમારા કેટલા દાડા જવાનું છે તે?
રવાન છે પાંચ છ મહિના.
પાંચ છ મહિના નહીં, હું તો બે ત્રણ દાડા જ રહ્યો.
હા તો લે હેડો જ ખરા.
લે આ ભાઈ આગળ જ
હેડો.
હેડો. થોડું કટમાં કરજે. શું નહીં વાલ્યો?
તમારું આપણે શું કરવું છે? સોળી ના છે છ મહિના રહેવાનું, ચોખાજીમાં શીરો ખવડાવવાનો, લાડવા ખવડાવવા રહેવાનું
પણ ચોખાજીમાં તો ખાવાનો, પણ કેવું તો પડે કે સોની ફોન આજ ના કેવું પડે.
ના કહેવાનું.
લે કિરણ તો જાડે
હું જશો ને ઈવન થોડી ના મેકવા.
ઘેર મહેમાન આવે તમે ચોરી છો.
કોણ આવે છે?
કોણ આવે છે?
તમારે ચોરિયામાં કાલ જોઈ થઈ ને પૂછ્યું, મને વાત તો કર તો તમ.
તું આ બાજુ આવજે, તું આ બાજુ આવજે. શો વચ્ચે પડે છે આ ડોશી જિંદગી મારું લોહી પીજે. હું આને આશ્રમમાં મેળવા જઉં છું તું વળી
અરે ભાઈ, આશ્રમમાં મેલા ને ના જવાય.
અલ્યા હું વાતો કરો છો?
આ તમે આશ્રમમાં મેળવા આવશે.
હા ભાઈ, મારે તો આશ્રમમાં નહીં આવવું.
તમે મને કંટાળો લવરાયો છે આજ કે તો તમે ને કહેતો હું નહીં.
ના ભાઈ ના, મારે તો આશ્રમમાં નહીં આવવું.
ભાઈ મેલવા ના જવાય અત્યારે. તું તો અત્યારે હતું તાર માર મેલ્યા ને તો આ જોઈએ તો અરે છે તને મેલ્યા પછી પાછળથી.
કોઈ તો તો ઓમે તાને શું જ કોઈ છોકરા સેવા કરીને ઊંધા પડી જાય લ્યા.
એ ભાઈ બધા કરી સેવા, તું નહીં કરતો.
આટલી કરા તો
કોઈ નહીં કરતું એ તો.
હા માર્યો અમે બધી સેવા કરી.
ઓય
ના આશ્રમમાં મેલવા ના જવાય તો પછી પાછો વળી જાય.
એમાં પેલા હેતરમાં એમાં હેતરમાં પ- પાવડા લઈને દોમાં કૂટવા જોઈશો, તમારા છોકરા સેવા કરી છે તે.
એ ભાઈ તું આમાં કામ તો કરવું પડે.
પેલી ભેંસો ગમણ એમ નાખી મેલી.
અરે તો બેહન ગમણામાં પડી જવું પડે.
પણ મારે નહીં આપવું.
અને તું સેવા ના કરે મારે ઘેર મેકલી જાય.
તું આમ સેવા કરજે જા. આવ્યો વચ્ચે હોય.
લઈને હેડે તું ઘેર પાછો વળી જા. જો મેલવા ના જવાય, બધા મા બાપ હોય બધા ના મેલવા જવાય.
હા
જે સેવા તે કરવાની.
અરે વાત આવી કંટાળે તો ત્યાં શું કરું કે
એ કંટાળો અમને પણ અમે ખમી લઈએ.
શેકણી એટલી પીજો અને દવાઓ મારે તો એટલી કરાવવાની.
પછી દવા બધું કરવું પડે.
હા છે હારે તાન બીજું તો હું કહું, કટકો ખા અને બે રહ્યો તાણે. હા હારું હેડો, હું આવતો.
હા તાર બુનની આવશે કાલો. સારું.
હા.